ફાડી નાખી એને ગુજરાતી ફિલ્મો.
એવું એમ?
ખરેખર ગુજરાતી ફિલ્મોની માં ફાડવામાં જો કોઈ હરણફાળ ફાળો હોય તો એ ભાઈનો છે.
એસ એમ ઠાકોરે વિક્રમ ઠાકોરની ફિલ્મો વિશે એવું શું કહ્યું કે વિક્રમ ઠાકોરે તેના વિડીયોમાં comment કરી છે કે પ્લીઝ કોલ મી. જુઓ આ વિડીયોમાં એસ એમ ઠાકોરે શું કહ્યું.
હે અલ્યા, આ વિક્રમ ઠાકોરની ફિલ્મ વિશે તારું શું કહેવું છે?
એમાં ફિલ્મમાં હીરોનું નામ અને ઓરિજિનલ નામ સેમ જ હોય.
હા તો એમાં શું થઈ ગયું?
માં ફાડી નાખી એને ગુજરાતી ફિલ્મો.
એવું એમ?
ખરેખર ગુજરાતી ફિલ્મોની માં ફાડવામાં જો કોઈ હરણફાળ ફાળો હોય તો એ ભાઈનો છે.
પણ એ ફિલ્મમાં નથી ગાળું બોલતો કે નથી નાગો થઈને નાચતો, તો કેવી રીતના એણે ગુજરાતી ફિલ્મની માં ફાડી?
એ ફિલ્મના ટાઇટલ કેવા?
ચેવા?
પાટણથી પાકિસ્તાન.
હા તો ઈ તને શું પેટમાં દુખ્યું?
જે ફિલ્મો બની ને ખરેખર બહુ બકવાસ બની.
ઓહો, એવું એમ? બકવાસ ફિલ્મો બની હોય ને તો આપણે ઓછી પોંછડી કરીને એવી ફિલ્મો જોવા ના જવાય. તું શું સવારના નાસ્તામાં ભેંસાનું સાણ ખાય છે તો શું લેવા એવી ફિલ્મો જોવા જાય છે? કોઈ ગમે તે કહે છે, વિક્રમ ઠાકોર અમારો હીરો હતો અને હીરો રહેશે. હે અલ્યા પેથિયા, ઈ તને શું કહેતી હતી?
એ મને એમ કહેતી હતી કે મારી પાસે મોટર છે, કાર છે, બંગલા છે, તારી પાસે શું હે?
તો પછી તે શું કીધું?
મેં કીધું મારી પાસે છોકરોના બે ઈંડા છે, એમાંથી એક વેચું ને તો તારી આખી પ્રોપર્ટી આવી જાય.
મારા હાહરા નબળા ભૂલથી એ વેચતો ને નકે ચાયનો ને રે. હમણાં જ શૈલે વેચ્યા હતા તો શૈલા હારે શું થયું જોઈ હું એને પૂછું. હે અલ્યા શૈલા, ઓલી વસ્તુ આપણે વેચી હતી તો પછી તારે શું થયું?
થકતો નથી મારો.
જોયું? હવે કોઈ દાડો એડા વેચવાની વાત ના કરતો. અને તારે પૈસા કમાવા હોય તો આવા ધંધા ચા કરવાના આવે છે?